વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં નકલી પોલીસ બની ફરતો શખ્સ અસલી પોલીસના હાથે ઝડપાયો છે. ગઈકાલે સાંજે પેટ્રોલિંગ દરમિયાન પોલીસે આ શખ્સની અટકાયત કરી હતી. તેનું નામ ઘનશ્યામ ભાણજીભાઈ સંઘાણી, જેનું મૂળ રહેઠાણ નતાશા પાર્ક સોસાયટી, છાણી, જકાતનાકા તથા મૂળ ગામ મોરબી હોવાનું બહાર આવ્યું છે. તેની પાસેથી વિવિધ સંસ્થાઓના આઈડી કાર્ડ મળી આવ્યા હતા, જેમાં C I D, Trust Crime Investigation Detective, C B I, Crime Bharat India Press, Delhi Crime અને ભ્રષ્ટાચાર વિરોધી મોરચા તથા ટીએનપી પ્રેસના આઈડી કાર્ડનો સમાવેશ થાય છે. આ ચાર પૈકીના પ્રથમ ત્રણ આઈડી કાર્ડની કોઈ સરકારી કચેરીમાં નોંધણી કે વેરિફિકેશન ન હતું. શખ્સે પોતે પોલીસ વિભાગ સાથે સંકળાયેલ હોવાનો ખોટો ભ્રમ પેદા કરી લોકોમાં રોફ જમાવવાનો પ્રયાસ કર્યો હતો. છેલ્લા દસ વર્ષથી વડોદરામાં રહી છૂટક કામ કરે છે. તેની સામે અગાઉ ચેક રિટર્નનો એક કેસ પણ નોંધાયેલો છે.
આ જે પોલીસના આર્ટિકલ્સ, પોલીસના યુનિફોર્મ કે પોલીસ જે પણ વસ્તુ રાખતી હોય, જે પણ આર્ટિકલ્સનો ઉપયોગ કરતી હોય, I card હોય, એમના વસ્ત્ર હોય, એમના કેપ હોય, એમની ગન હોય, એમના એનો જો દુરુપયોગ કરે એના માટેની આપણી બીએનએસની કલમ બસો પાંચનો ઉપયોગ થાય છે. ફ્રોડ્યુલન્ટ યુઝ ઓફ ગવર્મેન્ટ ઓફિસર્સની કોઈ પણ વસ્તુ, આર્ટિકલ, કપડાનો ઉપયોગ કરો. આવી રીતે અમારા ધ્યાને ઘનશ્યામભાઈ સંઘાણી નામના વ્યક્તિ છે કે જે આ ઈસમ વડોદરા સીપી કચેરી છે, પોલીસ કમિશનર સાહેબની કચેરીમાં આવી ગયેલા અને પોતાની ઓળખ આપતા હતા અને એમણે અલગ અલગ પોતાના આઈડેન્ટિટી કાર્ડ બતાવેલા કે હું પ્રેસનો માણસ છું, સીબીઆઈનો માણસ છું, સીઆઈડી ક્રાઇમમાં પત્રકારત્વ કરું છું. આ તે બધાના એના કાર્ડ એને ભેગા કરેલા. એટલે પોલીસ ભવનમાં ઉચ્ચ અધિકારીઓને પણ શંકા જતા સરના ધ્યાને આવતા અમે એની સઘન પૂછપરછ કરતા ધ્યાને આવ્યું કે આ આ એક ફ્રોડ વ્યક્તિ છે, એ એના બદ ઈરાદાથી આ બધા આઈ કાર્ડનો ઉપયોગ કરે છે, એની ખોટી ઓળખ પોલીસના સંઘ સાથે સંકળાયેલા કર્મચારી તરીકેની આપે છે. Is not as a police નથી આપતો, પણ તે હું પ્રેસનો માણસ છું, આવી રીતે સીબીઆઈ સાથે સંકળાયેલો માણસ છું, હું પ્રેસ મીડિયાનો માણસ છું, એટલે પ્રેસનો ઉપયોગ કરે પણ સીબીઆઈ દ્વારા અસાઇન કરેલો હોય તો સીઆઈ દિલ્હી ક્રાઇમ દ્વારા કરેલો, એવી રીતે એણે પોતાની એવી અલગ અલગ ઓળખ આપી અને માણસોને અને બધી એજન્સીસને પણ છેતરવાનું કામ કરતો હતો. તો એના વિરુદ્ધમાં અમે બીએનએસની કલમ બસો પાંચ હેઠળ ગુનો નોંધી અને એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે.